ભાઈ આ બધા કોઈ ભાંગ પીએ તો મગજ ચકડોળે ચડી જાય વાત સાચી ભાંગ પીએ તો ખબર નહીં પણ માંગ ભરીએ તો મગજ ચડી હો લાગુ મને હું પૂછ તાર ગર્લફ્રેન્ડ ને પૂછ ને પણ ભાઈ મારા છો ગર્લફ્રેન્ડ બસ તાર સમજી જા ને લે ભાઈ

ભાઈ આજ થી બે વર્ષ પહેલા જેની આરે જીવવા મરવાની કસમો ખાધી હતી આજે એના લગનમાં ખાવા આવ્યો સિદ્ધપુર કઈ સીતપુર લઈ જશો ઓવા બાડુ વાલો તો મોહાણીઓમાં લઈ જવું ચાર ચા ચા ચાય ચાય ભાઈ કટિંગ ના કેટલા હ 5 રૂપિયા બનાવો મલાઈ ને ખીન આદુ પુદીનો આદ્રક અને એલાયચી ને જો ભાસા લ્યો હાથ ધરો 5 રૂપિયા માં તો આટલું જ આવે બાકી નું હોમ કરિયાણા ની દુકાન માં મળા હીથી લઈ લ્યો હા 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 પાસુ છો બોડુ ફોડું ફોડાઈને આવ્યો પેલા તબલા એ ઈટ મારી તારા ના ચોડાય તારા હાથમાં કોઈ નતું ઓહો તો લક્ષ્મી આવવાની લાગે ઓહો તો યાત્રા નો યોગ લાગ પેટ ઉપર આવ તો હારું ભોજન મળશે પણ ભાઈ ગળા એ આવ ઉભો થા ખો થઈ લાગે હ દવા કોન જા મનીએ ચડાવે જો ટીકા આ દુનિયા માં શું લઈને આયા અને શું લઈને જવાના કોઈ લઈને ના જવું હોય તો કોઈ ના પણ મારા લીધેલા હે ને એ હાલતો જ જજે હા કોઈ લઈને ના જવું હોય તો લોકો ના લીધેલા છે માલતા નહીં આ તો બધી મોહ માયા છે ભાઈ તું અંધારા થી બીવોય ના અન વાઘ આવતો ના અન મોત થી ના ભાઈ ના મતલબ તું તાર બૈરા સિવાય કોઈ થી નહિ બીવાતો ના હા ના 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 હા ના